ભગવાન શ્રીરામના ભક્ત શ્રી હનુમાનજીનો આજે જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાતના સારંગપુર સમાન શ્રી વીરવાડી હનુમાનજી મંદિરે પણ દાદાનો ષોડશોપચાર પૂજા અર્ચના કરી પાંચ હજારથી વધુ હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો હતો. હનુમાનજીના દર્શનાર્થે વહેલી સવારથી ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. શ્રી રામ ભક્ત કષ્ટભંજન દેવ અંજની અને મારુતિ નંદન બાહુબલી શ્રી હનુમાનજી દાદાના જન્મોત્સવ નિમિત્તે ભક્તોમાં આજે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવસારીના ધારાગીરી ગામે ચારસો પચાસ વર્ષોથી બિરાજિત અને દક્ષિણ ગુજરાતના સાળંગપુર ધામ તરીકે પ્રસિદ્ધ શ્રી વીરવાડી હનુમાનજીના મંદિરે હનુમાન જન્મોત્સવ નિમિત્તે આજે બ્રહ્મ મુહૂર્તમાં દાદાને કેસર સ્નાન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ હનુમાનજીને ષોડશોપચાર પૂજન સાથે જ સોનાના વરખની આંગી કરવામાં આવી હતી. તે સાથે જ દાદાની મહાઆરતી કર્યા બાદ એક વ્યક્તિએ અગિયાર હનુમાન ચાલીસા બોલી હતી. મંદિરમાં હજારો ભક્તો હોવાથી અંદાજે પાંચ હજારથી વધુ હનુમાન ચાલીસા બોલાઈ હતી. આ સાથે જ મંદિર પરિષદમાં સુંદરકાંડ યજ્ઞ કરાયો હતો. ત્યારબાદ બપોરના સમયે દાદાને આધુનિકતાના રંગે બર્થડે કેક કાપીને પણ ભક્તોએ જન્મોત્સવની શુભકામનાઓ આપી હતી. બપોરના સમયે હનુમાનજી મહારાજને બાળભોગ ધરાવવામાં આવ્યો હતો. ત્યારે સાંજે મહાઆરતી બાદ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંદાજે પચાસ હજારથી વધુ ભક્તો મહાપ્રસાદીનો લાભ લેશે એવી સંભાવના સેવાઈ રહી છે.
જય સિયારામ. આલે આજે હનુમાનજી મહારાજનો જન્મ મહોત્સવ વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ ઉપડી છે. સવારે પાંચ વાગે હનુમાનજી મહારાજનું કેસર સ્નાન થયું. કેસર સ્નાન થયા પછી દાદાને વરખ લગાવ્યો. સોનાની વરખની આંગી આજે છેલ્લા ત્રણ વર્ષથી હનુમાનજી મહારાજને કરીએ છીએ. સવારે સાત વાગે હનુમાનજી મહારાજને બાળભોગ અને મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે દરેક ભક્તજનોએ અગિયાર હનુમાન ચાલીસાનો પાઠ દાદાને અર્પણ કરી. હજારોની સંખ્યામાં ભક્તો ઉપસ્થિત હતા. એટલે કમસે કમ મારા ખ્યાલથી પાંચ હજાર હનુમાન ચાલીસાના પાઠ હનુમાનજી મહારાજના ચરણોમાં આજે હનુમાનજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે દાદાને અર્પણ કર્યા. ખૂબ જ હર્ષની લાગણી છે અને ખૂબ જ આનંદની વાત છે. અને દાદાના આજે જન્મ મહોત્સવ એટલે હું વીરવાડી હનુમાન મંદિર મહંત શ્રી અશોકદાસ બાપુ આપ સર્વને હનુમાન જયંતિ મહોત્સવ નિમિત્તે હાર્દિક શુભકામના પાઠવું છું. હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરો કે આપ સર્વ નિરોગી અને નિર્વિઘ્ન રહે. હનુમાનજી મહારાજ આપના સર્વ કાર્ય પૂર્ણ કરે. જય સિયારામ.
જી જી, આપનું નામ?
મારું નામ ભરતભાઈ ચકાભાઈ દંતાની છે. હું ખેડૂત છું.
ક્યાંના છો?
હું નવસારીનો છું.
નવસારીમાં અમે અડદા છે, નવા ગામ છે, આ બધી સાઈડ અમે વાડી વાડી છે અમારી. હમણાં હાલમાં કેસર કેરીની થોડી થોડી શરૂઆત થવા માંડી છે. આજે કેસર કેરી અમારી જે છે તે પચીસથી ત્રીસ મણ કેરી અમે લાવેલા છે, જેનો ભાવ અઢારસો ને પાંચ રૂપિયા છે. હવે ખરેખર સત્તરસોથી અઢારસોથી માંડીને બાવીસો રૂપિયા સુધીની ભાવની રેન્જ છે હમણાં. હજુ આગળ પચીસ ટકા કે ત્રીસ ટકા જ કેરી છે આ વર્ષે, એના કારણે હજુ વધારે ભાવ રહે એવી અમને આશા છે.